ગોધરા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ પાસે ખુલ્લી ગટરમાં બાઇક ચાલક ખાબક્યો. બાઇક ચાલકનો આબાદ બચાવ, તંત્રની ગંભીર બેદરકારી. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટર હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. વરસાદ પડતાની સાથે જ પાણી ભરાતા હવે ગટર અદૃશ્ય બને છે, જેમાં અજાણતામાં વાહન ચાલકો કે રાહદારીઓ ખાબકતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ગોધરા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ પાસે બની. સવારે તારીખ સાતમી જુલાઈના રોજ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જે બાદ સિવિલ હોસ્પિટલ પાસે આવેલી આવી જ એક ખુલ્લી ગટરની ચેમ્બર અદૃશ્ય બની હતી, જેમાં રસ્તેથી પસાર થતો એક બાઇક ચાલક ખાબક્યો. જો કે બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. આ ઘટનામાં આસપાસના લોકો બાઇક ચાલકની મદદે દોડી આવ્યા હતા.